તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચામુંડમાં. અમારા નાના એવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી રહ્યા છીએ, પાણીપુરીનો પ્રોગ્રામ છે આપણા ઘરે. તો અચાનક પાણીપુરીનો પ્રોગ્રામ નક્કી કરવામાં આવ્યો, તો આપણે એમ થયું કે લેવો બ્લોગ શૂટ કરવી. અને ઝીણો ઝીણો વરસાદ પણ શરૂ છે અને જો ટપ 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 શરૂ છે ને આ કાંઈ હુકાતું નથી ફળ્યું. અને બધાય જો બેઠા છે, બધાને પહેલાં તમને દેખાડી દઉં કે જો તો જો આપને આજે રજા છે તો બે ગયા છે ને આજે પાણીપુરીનો પ્રોગ્રામ છે કા?
આપણે શુક્રવારની આજ રજા હતી, પાણીપુરીનો પ્રોગ્રામ છે. તમારે ખાવી હોય તો હાલો, પછી કહેતા નહીં ન ખવડાવી.
હમ હમ અને દીવાબત્તીને એવું વાંચી નાખ્યું છે સરસ મજાના. અહીંયા તો રામ પણ થઈ ગયા છે અને વિશુભાઈ ને આર્યનભાઈ બે જો બે ગયા છે. કા આર્યનભાઈ, શેનો પ્રોગ્રામ છે? તમને બહુ ભાવે? તમને પાણીપુરી ભાવે? તો આજે અમે બે ડ્રેસ લીધા છે, સેમ સેમ છે અમારા બેને. હમણે સદુબેન આવે એટલે બધા સદુબેનને પણ આવો જ છે નાઈટ કા સેમ છે. ત્રણેયને મારા હરખા થઈ ગયા છે અને અમે પાણીપુરીની ઘણી ખરી તૈયારી થઈ ગઈ છે. જો બટેકા ફોલી વાળા છે તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહ્યો.
ડુંગળી કાપવાનું ચાલુ કરી દીધું છે.
જો ડુંગળી કાપતા કાપતા રોવી છી હોતા ના રોય. હું પાયલી બે રોવી કા પાયલી આટલી કાપીને તો ડાહુડા વ્યા હોત ગયા. આ આવડી એવી ડુંગળી હે ની પણ હારા હારા રોડાઈ ગયો ગમે હોય એટલો આનામાં તાકાત છે. અહીંયા આપણે બટેકાનો ચૂંદો થાય છે. જો તો અમાર પાણીપુરીની ફૂલ તૈયારી થઈ ગઈ છે. અહીંયા હોલ પાડીને મૂકવા માંડ્યા છે અને અહીંયા અમારો માવો બનવા માંડ્યો છે કા? હમ સદુબેને પાણી આવે છે. જો અમારે થોડોક આરામ છે, કેમ કે લેડીઝને ઓછી પાણીપુરી ફાવે કા? જો સરસ મજાનું ઠંડુ પાણી, ડુંગળી ને બધું. બીજું હવે બધાને મોઢામાં પાણી. અમારે વિશુભાઈ કોરી ખાવા માંડ્યા છે કા? વિશુભાઈ નાખમાં નાહુડું ન હુકાણું હોય કોઈ દી. તો જો અહીંયા પાણીપુરી ખાવાનું શરૂ કરી દીધું છે કાની?
હા, ખાઈ
જો અહીંયા ઘણી બધી ભરી નાખી છે અને બીજી હવે આ થોડીક મીડિયમ બની હતી ને હવે અહીંયા ફૂલ તીખી બને. કમેન્ટ કરજો તમને બધાને તીખી ભાવે કે મીડિયમ ભાવે કે હાવ મોળી જોઈએ. કાં વિશુભાઈ? અમારે વિશુભાઈ છે ને કોરી પૂરી ખાય છે ને પાણી લીધું છે.
આ
તમને કેવી ભાવે બેન? તીખી, ફૂલ તીખી. અમને તે તીખી જ ભાવે. તમે ખાસ કમેન્ટ કરજો તમે તીખી ખાવશો કે મોળી. કાં આર્યનભાઈ તમને કેવી હાલશે?
મોળી.
આર્યનભાઈ મોળી. તમે કેવી ખાવશો?
આપણે બે હાલ.
એમને બધી હાલે. અહીંયા હમણાં તમને બતાવીશ. પાણી આ કલર ચૂંદાનો જોઈ લીજો, હજી આનો કલર કરશે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો. ફૂલ તીખી બની ગઈ છે અને સરદુબેન ખાવાનું શરૂ કરી દીધું છે. સરદુબેન? હા, ખાઈ હોય હાલો. હું બોલો વિશુભાઈ, અમારે જો મમરા ખાઈશ મોળા બસ. અહીંયા પાયલબેને પણ શરૂ કરી દીધું છે પાણીપુરી ખાવાનું. કા
હાલો પણ
જો હજી અહીં બધાને શરૂ થઈ ગયું છે, આપણે હજી શરૂ નથી કર્યું, હવે આપણે શરૂ કરશું. હજી તમારે એક ઠેલી બાકી છે ભરવાની, એક ઠેલી દજે ભરી છે.
જો અહીંયા પાણીપુરી બધા ખાવા મળ્યા હવે.
તો અમે પાણીપુરી ખાવાની શરૂઆત કરી દીધી. તમારે બધાને પાણીપુરી ખાવી હોય તો હાલો. બહુ તીખું લાગ્યું. તીખી ખાવાનું તીખી ખાય. તો બધા બે ગયા છે આર્યનભાઈ બધા. તો અમારા અજય પાણીપુરી ખાઈ ખાઈને બેસી ગયા છે અને વિડીયો કોલમાં વાત કરવા માંડ્યા છે. જો કાસદુબેન દેખાડો તો. જો પાણીપુરી ખાઈને વિડીયો કોલમાં વાત કરવા માંડ્યા છે. કા વિશુભાઈ બહુ ખાઈ હતી ને પાણીપુરી?
બહુ ખાઈ લીધી આપણે, જલ્દી ખવાય પછી.
જો એટલે દાડા પડી ગયા. કા કેટલી પાણીપુરી ખાઈ હતી?
થોડીક જ ખાધી.
હમ
Good night,
ચાલો Panipuri તો ખાઈ લીધી છે, પણ વાસણ કેટલા બધા થઈ ગયા છે.
good evening.
વાસણ ધોવા કાંઈ કોઈ એમ ન કહેવાય હાલો વાસણ ધોવા, પાણીપુરી ખાવા બોલાવે, હાલો પાણીપુરી ખાવા, તો હાલો વાસણ ધોઈ નાખી. તો હેલો મિત્રો, જો કામકાજ બધું કરી વાળ્યું છે અને બધા હવન સુવાની તૈયારીમાં પણ છે. ભાડું કરીને પણ જો રમે છે પથારીમાં.
તો
કા
આજનો વિડીયો આપણે એન્ડ કરીશું. તો જય માતાજી, જય મેલીમાં. તો કેવો બ્લોગ લાગ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો જો વાળું પાણી કરીને પછી સીધું કામ કર્યું, કામ કરીને ઘડીક બેઠા અને હવે થઈ ગયું છે સુવાનો ટાઈમ. વાગી ગયા છે સાડા દસ થઈ ગયા છે. અમારે રોજ અગિયાર વાગે છે, ક્યારેક સાડા અગિયાર પણ થાય છે. તો વિશુભાઈ એના પપ્પા તો જો પાણી પૂરી ખાઈ ખાઈને બધા આળોટવા માંડ્યા છે. કા વધારે થવા ગઈ હતી ને? જો કા વિશુભાઈ જો આર્યનભાઈ હજી જાગે છે, બધા જાગવી છે હજી. અને શ્રદ્ધાબેન ઉપર રૂમમાં સુવા ગયા. હવે અમે અમારી તૈયારી કરશું. જો અમારે પથારીને એવું થયું કા. આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીશું. આશા કરીશું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું આપણે હવે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચાઉનમાં.